પ્રજાપતિ કાંતાબેન નારાયણભાઈ અંબાઈગડા, પ્રજાપતિ વનિતાબેન જયંતિભાઈ લક્ષ્મીપુરા, પ્રજાપતિ ભગવાનભાઈ ગુલાબચંદ અંબાઈગડા, પ્રજાપતિ મણિબેન ભીખાભાઈ શામનગર, પ્રજાપતિ દીવાબેન રેવાભાઈ અંબાઈગડા, પ્રજાપતિ બાબુભાઈ હરિભાઈ અંબાઈગડા, પ્રજાપતિ શિવાભાઈ લીલાભાઈ સુરતીકંપા, પ્રજાપતિ મગનભાઈ મોણકાભાઈ લક્ષ્મીપુરા, પ્રજાપતિ ગોદરભાઈ બેચરભાઈ લક્ષ્મીપુરા અને પ્રજાપતિ દક્ષાબેન હસમુખભાઈ ચોપલપુર અને લીલાબેન ભગવાનભાઈ પ્રજાપતિ વિષ્ણુપુરા. આ સૌના પરમાત્માને શ્રી પરબ્રહ્મ પરમાત્મા દિવ્ય એમની દિવ્ય ચેતનાને શાંતિ અર્પે.
ના ચરણોમાં કોટી વંદન. અત્રે ઉપસ્થિત સમસ્ત બાર ગામ ગુર્જર પ્રજાપતિ સમાજને વાળીનાથ અને માણેકનાથ ભગવાન તરફથી નૂતન વર્ષ અભિનંદન. ખૂબ ખૂબ રામ રામ, જય માણેકનાથ. આપણું નવું વર્ષ મંગલમય રહે, આનંદમય રહે, નિરોગી રહે, તમે સૌ સુખી થો, તમારું સૌનું કલ્યાણ થાય એવી ભગવાનને પ્રાર્થના. આજે સ્નેહ મિલન સાથે સાથે તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને આપણા સમાજની વાડીનું જે સંચાલન કરતા હોય એની પણ મિટિંગ સાથે સાધારણ સભા, એક સાથે કેટલા બધા કાર્યક્રમ કરી અને આખા સમાજને આ પ્લેટફોર્મ પર ભેગા કરવા એ ખરેખર એક ઉમદા કાર્ય છે. અને આપણે કેટલા વર્ષોથી આ કાર્ય કરી રહ્યા છે અને એક સાથે આવી પવિત્ર જગ્યામાં મળવું એ સૌભાગ્ય છે. આપણા રોજિંદી કાર્યમાં આપણને ટાઈમ ના હોય, પણ વર્ષમાં આવું સંમેલન કરી અને એકબીજાથી પરિચય કેળવવો, એકબીજાના દુઃખ સુખની જાણ થવી અને આપણા ભાઈ બંધુઓને જ્યાં કોઈ યોગ લાગે ત્યાં સહાયતા કરવી, એને ટેકો આપવો અને ઉપર લાવવો, એ કાર્ય કરવાનું આ એક પ્લેટફોર્મ છે. આપણે નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન નવ્વાણું પર્સન્ટ આપણે સો પર્સન્ટ એજ્યુકેશનમાં છીએ, પણ આજની તારીખમાં આપણા સમાજમાં થોડો અભાવ છે હજી કે એકબીજાને સહયોગ પૂરો નથી આપતા. આપણા જે કોઈ કમજોર બંધુ હોય એને આપણે કેવી રીતે આગળ લાવવો એની તમે વિચારણા કરજો. જે આપણા સમાજના બાળકો ભણવાની એમની બહુ ધગશ છે પણ એની કેપેસિટી નથી, તો એને તમે સહયોગ કરી અને એ વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ તમે આપજો અને એ આપણા સમાજનું ગૌરવ રોશન કરશે.
મહાનુભાવોના ચરણોમાં કોટી કોટી વંદન. અને સામે જેટલા પણ રામ બેઠા છે એ બધાયના ચરણોમાં કોટી કોટી વંદન. એક જ વાત મારે આપ સૌને કરવી છે અને એ વાત એટલી જ છે કે જ્યારે નાનું બાળક ઘરમાં જન્મે અને એ બાળક જન્મે તો એ ભવિષ્યનું, આ સમાજનું અને દેશનું નાગરિક બનવાનું હોય છે. એ આ સમાજની જે પરંપરાઓ છે, સમાજની જે કાર્યરીતિ છે, એને આગળ વધારનારું બનનારું હોય છે. અને એટલા માટે એને શિક્ષણ પણ મળે અને શિક્ષણની સાથે સાથે સંસ્કાર અને મૂલ્યો પણ પ્રાપ્ત થાય એ ખૂબ જ જરૂરી હોય છે.
એટલે મારે માત્ર મિત્રો તમને એ કહેવાનું છે કે આટલા બધા કથાકારો અહીંયા કૃષ્ણ ઘણા છે, બધાએ ઘણા સરસ સરસ વાતો કરી. હું એ તમને આમાંથી સારી વાત કરીશ કે આમ કરી દો ને તેમ કરી દો ને આપણા ગ્રંથો આમ કહી ગયા છે ને તેમ કહી ગયા છે, પણ કરવાનું કોને છે? ભગવદ્ ગીતામાં છેલ્લે અર્જુન શું કહે છે? નષ્ટામોહ સ્મૃતિર્લબ્ધા, નષ્ટામોહ સ્મૃતિર્લબ્ધા તત્પ્રસાદ મયાચ્યુત સ્થિતો અસ્મિ ગત સંદેહ કરીષ્ય વચનમ. તો જ્યાં સુધી અર્જુન એમ ના કે કે તમે કહેશો એમ હું કરીશ, ત્યાં સુધી કંઈ થાય નહીં. એટલે મારે બધાને આ જ કહેવું છે કે તમે બધા જે જેને પામવાનું છે, જેને મેળવવાનું છે, એ તૈયાર થવું જોઈએ. ભગવાને અઢાર અધ્યાય સુધી કહેવું પડ્યું, એટલા બધા વિષાદમાં આવી ગયો. એમ આપણો સમાજ જે છે એ પણ આ કોમ્પિટિશનમાં એટલો બધો છે કે જુઓ ને કે એટલા બધા સમાજની કોમ્પિટિશન. એક વખત એવું હતું કે બક્ષી પંચમાં એટલે પચાસ ટકા પ્રજાપતિ હોય, જ્યારે લિસ્ટ બહાર પડે એટલે પચાસ ટકા પ્રજાપતિ અંદર સિલેક્ટ હોય. આજે મારે લિસ્ટમાં આવે ને એટલે ગોતવું પડે છે અંદર, આમાં કેટલા આવ્યા પ્રજાપતિ, તો પાંચ આવ્યા હોય, દસ આવ્યા હોય.
દરેક વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. વયવંદના કાર્યક્રમ એક વિશેષ કાર્યક્રમ છે અને એની અંદર સમાજના વડીલોનું પણ જે સન્માન થયું છે એ ખૂબ પ્રશંસનીય છે.
નાના બાળકોને પ્રોત્સાહન કરવાનું કાર્ય આપણા ગૌતમભાઈએ કહ્યું એમ, જો એમને બાળપણની અંદર જો એમને આપણે ઘડતર કરવામાં આવે તો એ આગળ જતા મહાપુરુષ બને છે. તાળી પાડવાની છે ભાઈ જોરથી. જે આપણી અંદર જે આળસ છે ખંખેરી નાખવાની છે. Everything is possible, nothing impossible. દરેક વસ્તુ શક્ય છે, પણ ક્યારે? Tomorrow success begins today. આજે તમે શરૂઆત કરો તો આવતીકાલનું ભવિષ્ય તમારા બાળકો છે. પણ આપણે મેક્રો પ્લાનિંગ કરીએ છીએ. અહીંયા તમે જોયું આ સ્નેહ મિલન કાર્યક્રમમાં તો નીચેથી ઉપર, એના બદલે ઉપરથી નીચે, આવી રીતે આપણે આપણા બાળકોને મોટા મોટા કલેક્ટરો કે મોટા મોટા રાષ્ટ્રપતિ બનાવવા માંગીએ તો એમ બનતા નથી. એના માટે માઇક્રો પ્લાનિંગ કરવું જોઈએ. નીચેવાળા વ્યક્તિઓને પ્રથમ લઈ અને છેલ્લે પછી આ મહાનુભાવો સંતગણના આશીર્વાદની વાત કરી. આને માઇક્રો પ્લાનિંગ કહેવાય. અને મેક્રો પ્લાનિંગ એટલે ઉપરથી અમારા છોકરાને મોટો ડોક્ટર કલેક્ટર બનાવી દઈએ, એ વાત ભાઈ આપણે શક્ય નથી. એટલા માટે તમે તમારા બાળકોને તમે તમારા બાળકોને જે પણ ક્ષેત્રે રસ હોય એમાં તમે આગળ વધજો.
શુભ દિન, કારતક સુદ ત્રીજ અને આ સમાજનો નિત્યક્રમ કે આ પાવન દિવસે બે મુખ્ય અભિગમો સમાજના, એનું શું કહેવાય કે એનું મુખપત્ર જે છે કે સ્નેહ મિલન, એટલે પૂરો સમાજ એક છત નીચે એકત્રિત થાય એ મુખ્ય અભિગમ. બીજો અભિગમ સમાજના જે ઉગતા તારલાઓ, સમાજનું જે આવતીકાલનું ભાવિ એને સન્માનિત કરવાનું કહેવું છે. એમને જે સંદેશો પહોંચાડવો છે ને, એ તમે જે સ્ટેજનું જે આયોજન કર્યું છે એ તમારો સંદેશો છે. કારણ કે અહીંયા જે તમે અહીંયા જે તમે આમંત્રિત કરે છે આપણા સમાજના, એ બધા સમાજના રત્નો છે કે જે દરેક ક્ષેત્રની અંદર પોતે આગવું સ્થાન અને પ્રતિભા મેળવી છે. તો સમાજના જે ઉગતા આપણા તારલાઓ, જે યુવા વર્ગ છે, એમણે બીજું કંઈ નથી કરવું, પણ અહીંયા જે સ્ટેજ ઉપર બેઠા છે જે જે ક્ષેત્રમાં, એમની સામે મીટ રાખીને કે હું પણ એક દિવસ આ જગ્યાએ આવું સ્થાન મેળવી અને મારા જીવનની સિદ્ધિ હાંસલ કરું. તો એવા આજના તબક્કે કે બિન માગે અમૃત મિલે, માગ લિયા સો પાણી, ખેંચ લિયા સો રક્ત બરોબર, એસી ગોરખ બોલે વાણી. માગેલું કોઈને મળે નહીં અને માગેલું મળે એનું મૂલ્ય ના હોય. મૂલ હોય ને વણ માગ્યાનું. તો અહીંયા જે બોલાય છે મુખથી નથી બોલાતું, પણ આ અંતરનો નાદ, અંતરનો અવાજ આ પૂરા સમાજને, આ આયોજકોનો હૃદયથી ખૂબ ખૂબ આશીષ. એક જ શબ્દ કહીશ કે આવું ને આવું તમે કરતા રહો અને દિન પ્રતિદિન. બીજું સાહેબ, એક બે બેઠા બેઠા નોંધ લીધી, શિક્ષકનો જીવ છું, પાંત્રીસ વર્ષ જે ક્ષેત્રમાં રહ્યો ને, તો બધા જ મારા જે ગુરુ ગણ છે એમને ખબર હશે જયંતિભાઈ સાહેબ, કે જ્યારે ઇનામ લેતા હોય શાળા કક્ષાએ ને, તો મારી દીકરીઓનું સ્થાન વધારે હોય અને દીકરાઓ ઓછા હોય. તો અહીંયા મેં માર્ક કર્યું કે લગભગ લગભગ ઇક્વલ ચાલ્યું છે, કે દીકરાઓ પણ ઇનામ લેવા માટે અહીંયા એ પ્રમાણે આવ્યા છે. તો આ રીતે આવતારો છે એના કરતા વિશેષ આ સમાજની જે આ રૂપરેખા છે અતિ શોભાયમાન થાય એ એવા શુભ હૃદયથી મારા અંદર બેઠેલો મારો પરમાત્મા આપણને ખૂબ હૃદયથી આશીષ આપે છે. એસે હી કરતે રહો, એસે હી કરતે રહો. સમયની પાબંદી આટલું કહી સર્વના શરણે વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. બોલો બ્રહ્માણી માત.